સરકારે ડ્રાઈવરો માટે બનાવાયેલા અકસ્માત નવા કાયદાના વિરોધમાં સુરત મનપાની બીઆરટીએસ અને સિટી બસના ચાલકો ત્રણ દિવસની હડતાળ પર ઉતર્યા છે. સરકારે હાલમાં કોમર્શિયલ વાહનોના ચાલકો દ્વારા અકસ્માત સર્જાય તો દસ વર્ષની સજા અને દંડની જોગવાઈ કરી છે, જેને લઈ બીઆરટીએસ અને સિટી બસના ચાલકોએ વિરોધ નોંધાવ્યો હતો. આજથી ત્રણ દિવસ માટે ડ્રાઈવરો સરકારના બનાવાયેલા કાયદાના વિરોધમાં હડતાળ પર ઉતર્યા છે. તો આ સાથે ડ્રાઈવરો દ્વારા કલેક્ટરને રજૂઆત પણ કરાઈ હતી અને આ કાયદો રદ કરવા માંગ કરાઈ હતી.
મારું નામ રાહુલ કોળી છે. હું ડ્રાઈવર તરીકે ફરજ બજાવું છું.
શું વિરોધ માટે ભેગા થયા છો?
આ સરકારે જે કા જે ધારા લગાવી છે એના વિરોધમાં છે અમે લોકો.
શું વિરોધ, શું કાયદો છે?
આ કાયદો એવું છે કે એક્સિડન્ટ થઈ જાય કે કંઈ અકસ્માત થાય તો એને ડ્રાઈવરને દસ વર્ષની સજા અને સાત લાખ જુર્માના આપવાનું છે. એ એના વિરોધમાં અમે લોકો આંદોલન કર્યું છે.
કેટલા ડ્રાઈવર અત્યારે આંદોલન માટે જોડાયા છે?
આંદોલન માટે એક હજારના આસપાસ અમે લોકો ડ્રાઈવર ભેગા થયા છે. આજે કાલા કાનૂન જે લગાવ્યું છે, જે ધારાએ લગાવી છે, એને હટાવવાની માંગ છે અમારી બસ સબ ડ્રાઈવરની.
કોને રજૂઆત કરવાના છો?
અમે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા માંગ કરીએ છીએ અને માંગ કરવાની કોશિશ કરીએ છીએ.
શું માંગણી તમારી?
અમારી માંગણી એ છે કે સરકાર જે કાનૂન કાયદો જે લાગુ પડ્યો છે, દસ વર્ષની સજા અને સાત લાખ જુર સાત લાખની જુર્માનાની જે બી એ લોકોએ કામગીરી કરી છે એ માંગણી કરીએ છીએ.
તમારી માંગ ના પૂરી થાય આગળ શું કરશો?
એ માંગણી પૂરી થાય તો અમે લોકો ડ્રાઇવિંગ છોડી દઈશું, ડ્રાઇવિંગ નહીં કરીશું અમે લોકો.
સાથે સવારથી જ આમાં ઓપરેટરો, અધિકારીના ઓપરેટર સંકલનમાં જ છે. સાઠથી પાસઠ ટકા રૂટ કાર્યરત છે. ત્રીસથી પાંત્રીસ ટકા રૂટમાં અમુક યુનિયનોને અમુક અસામાજિક તત્વોએ ઝઘડો કરીને ડ્રાઈવર સાથે બસ બંધ કરાવી છે એવી માહિતી પ્રાપ્ત થઈ છે. અમે તંત્રને સૂચના આપી છે અને પોલીસ વિભાગને પણ અમે જાણ કરી છે કે આવી રીતે કોઈ ડ્રાઈવર સાથે ઝઘડો કરે તો તેની સામે યોગ્ય પગલાં ભરે. અને અમે ઓપરેટરને ડ્રાઈવર, અમારા અધિકારીઓ ઓપરેટર સાથે અત્યારે સતત સંપર્કમાં છે. જે બીજા રૂટ બંધ છે ને ટૂંક સમયમાં અમે ચાલુ કરી દેવાશે.
કેટલું યોગ્ય છે આ હડતાલ?
હડતાલ પબ્લિક્સને હેરાનગતિ ન થવી જોઈએ. હડતાલ જે રીતે કરી રહ્યા છે ખૂબ જ અયોગ્ય છે.